નમસ્કાર. આજે આપણે એ દસ્તાવેજની વાત કરવાના છીએ જેણે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો પાયો નાખ્યો. એક એવો દસ્તાવેજ જેણે કરોડો લોકોને એમની તમામ વિવિધતાઓ છતાં એક રાષ્ટ્રના તાંતણે બાંધી દીધા. તો ચાલો ભારતના બંધારણની આ અદ્ભુત ગાથાને સાથે મળીને સમજીએ. વિચારો તો ખરા, જ્યારે ભારત આઝાદ થયું ત્યારે આપણા સ્થાપકો સામે આ જ તો સૌથી મોટો સવાલ હતો. સેંકડો રજવાડા, ડઝનેક ભાષાઓ અને અસંખ્ય સંસ્કૃતિઓ, આ બધાને એકસાથે લાવીને એક મજબૂત દેશ બનાવવો કેવી રીતે? અને આનો જવાબ એક દૂરદર્શી યોજનામાં છુપાયેલો હતો, ભારતનું બંધારણ. તો ચાલો આજના આ વિશ્લેષણમાં જોઈએ કે આપણે ક્યાંથી પસાર થવાના છીએ. આપણે સમજીશું કે આ રૂપરેખા શા માટે જરૂરી હતી, એનું ઘડતર કેવી રીતે થયું, એના મુખ્ય સિદ્ધાંતો કયા છે અને છેલ્લે આપણા અધિકારો અને ફરજો શું છે. તો સૌથી પહેલાં એ સમજીએ કે આપણને બંધારણની જરૂર જ શું કામ પડી. જુઓ, આ માત્ર નિયમોની કોઈ ચોપડી નથી હોં, એનાથી ઘણું વધારે છે. આ તો એક વચન હતું, નવા નવા આઝાદ થયેલા અને ભયંકર વિવિધતાવાળા દેશને એક કરવાનું એક વિઝન હતું. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો બંધારણ એટલે દેશ ચલાવવા માટેની ગાઈડબુક. એ સરકારને સત્તા તો આપે છે, પણ સાથે સાથે એની મર્યાદાઓ પણ નક્કી કરે છે. ભારત જેવા નવા બનેલા દેશ માટે એ સુનિશ્ચિત કરવું બહુ જ જરૂરી હતું કે શાસન કોઈ વ્યક્તિની મરજી પર નહીં, પણ કાયદાના આધારે ચાલે. તો સવાલ એ થાય કે આ ઐતિહાસિક દસ્તાવેજ બન્યો કેવી રીતે? વેલ, આ કોઈ એક બે દિવસનું કામ નહોતું. આ તો એક એવી ગાથા છે જેમાં અસાધારણ બુદ્ધિ, અથાગ મહેનત અને હજારો કલાકોની ચર્ચાઓ સામેલ હતી. જરા આ તારીખો પર નજર નાખો. આ કામમાં કેટલો સમય અને કેટલી મહેનત લાગી હશે એનો અંદાજ આવશે. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભાની પહેલી મીટિંગ થઈ અને ત્યાંથી લઈને લગભગ ત્રણ વર્ષ, ચોક્કસ કહું તો બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સુધી સતત કામ ચાલ્યું. અને ત્યારે જઈને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું બંધારણ સંપૂર્ણ રીતે અમલમાં આવ્યું. આ આંકડા જ એ કામના સમર્પણની સાબિતી છે. અને આ કામ કોણે કર્યું? બંધારણ સભા કેટલી મોટી હતી એ આ એક જ આંકડા પરથી સમજી શકાય છે, ત્રણસો ને નેવ્યાશી. પણ આ માત્ર એક આંકડો નથી. જરા વિચારો, આ ત્રણસો ને નેવ્યાશી લોકો એટલે આખા ભારતનું એક નાનકડું સ્વરૂપ હતું. દરેક પ્રાંત, દરેક ધર્મ અને સમાજના દરેક વર્ગમાંથી આવેલા પ્રતિનિધિઓ હતા, જેમણે ખાતરી કરી કે દરેક ભારતીયનો અવાજ આ દસ્તાવેજમાં સંભળાય. આ ભગીરથ કાર્યનું નેતૃત્વ કેટલાક મહાન લોકોએ કર્યું હતું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણ સભાના અધ્યક્ષ તરીકે આખી પ્રક્રિયાનું સંચાલન કરી રહ્યા હતા, પણ આખી ઇમારતના જે મુખ્ય શિલ્પકાર હતા એ હતા ડોક્ટર બી આર આંબેડકર.
ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન તરીકે તેમણે બંધારણના મુસદ્દાને અંતિમ સ્વરૂપ આપવામાં સિંહફાળો આપ્યો હતો. ચાલો, હવે બંધારણની મૂળ ડિઝાઇન પર આવીએ, એવા પાયાના સ્તંભો કે જેના પર આપણું આખું રાષ્ટ્ર ટકેલું છે. આ ચાર સિદ્ધાંતો આપણા દેશના પાયા છે. પહેલું, લોકશાહી, એટલે કે અસલી સત્તા લોકોના હાથમાં છે. બીજું, બિનસાંપ્રદાયિકતા, એટલે કે સરકાર માટે બધા ધર્મ સમાન છે. ત્રીજું, પ્રજાસત્તાક, એટલે કે દેશના સર્વોચ્ચ વડા કોઈ રાજા રાણી નહીં, પણ જનતા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય છે. અને ચોથું, સંઘરાજ્ય, જેનો અર્થ છે કે કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાની વહેંચણી થાય છે. આ ચારે સિદ્ધાંતો મળીને એક મજબૂત અને ન્યાયી સમાજની રચના કરે છે. હવે વાત કરીએ બંધારણના એ હિસ્સાની જે સીધો આપણી સાથે, દરેક નાગરિક સાથે જોડાયેલો છે, આપણા મૂળભૂત અધિકારો. આ એ હકો છે જે સરકાર પણ આપણી પાસેથી છીનવી ન શકે, અને આ જ અધિકારો આપણને ગૌરવ સાથે જીવવા માટેની શક્તિ આપે છે. આ છ મૂળભૂત અધિકારો દરેક ભારતીય નાગરિક માટે એક રક્ષણ કવચ જેવા છે. કાયદા સામે સમાનતાથી લઈને પોતાના વિચારો વ્યક્ત કરવાની આઝાદી સુધી, અને શોષણ સામે રક્ષણથી લઈને પોતાનો ધર્મ પાળવાની સ્વતંત્રતા સુધી. આ બધા જ અધિકારો આપણી લોકશાહીને જીવંત રાખે છે. તો આ બધા અધિકારોમાંથી સૌથી મહત્વનો કયો? ખુદ ડૉક્ટર આંબેડકરના શબ્દોમાં છઠ્ઠો અધિકાર, એટલે કે બંધારણીય ઈલાજોનો અધિકાર, એ તો બંધારણનો આત્મા છે. શા માટે? કારણ કે આ એક જ અધિકાર બાકીના પાંચેય અધિકારોની ગેરંટી આપે છે. જો આપણા કોઈપણ અધિકારનું હનન થાય, તો આ હક આપણને સીધા કોર્ટના દરવાજા ખખડાવવાની શક્તિ આપે છે. આના વગર બીજા અધિકારો ખાલી કાગળ પર જ રહી જાત. પણ એક વાત યાદ રાખવા જેવી છે કે અધિકારો ક્યારેય એકલા નથી આવતા. એની સાથે હંમેશા જવાબદારીઓ જોડાયેલી હોય છે. તો હવે આપણે વાત કરીશું આપણી મૂળભૂત ફરજોની, જે આપણને રાષ્ટ્ર પ્રત્યેના આપણા કર્તવ્યોની યાદ અપાવે છે. બહુ સરસ રીતે અહીં સમજાવ્યું છે કે અધિકારો અને ફરજો એ તો જાણે એક જ સિક્કાની બે બાજુઓ છે. એક તરફ રાષ્ટ્ર આપણને અધિકારોની ખાતરી આપે છે, તો બીજી તરફ આપણું પણ રાષ્ટ્ર અને બીજા નાગરિકો પ્રત્યે કંઈક ઋણ છે, આપણી ફરજો છે. આ બંને એકબીજા વગર અધૂરા છે. અહીં કેટલીક મુખ્ય ફરજો આપી છે જે આપણને સારા અને સક્રિય નાગરિક બનાવે છે. બંધારણ અને રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન કરવું, દેશની એકતા જાળવવી, ભાઈચારો કેળવવો, જાહેર સંપત્તિને નુકસાન ન પહોંચાડવું. આ બધું શું છે? આ માત્ર નિયમો નથી, પણ રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદાર બનવાની રીતો છે. તો આપણી આજની સફર અહીં પૂરી થાય છે. બંધારણે એક મજબૂત પાયો તો નાખી દીધો છે, પણ એના પર રાષ્ટ્ર નિર્માણનું કામ આજે પણ ચાલુ જ છે. અને આ વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આ મહાન કાર્યમાં આપણે સૌ પોતાનું યોગદાન કેવી રીતે આપી શકીએ?